નમસ્કાર મિત્રો. મિત્રો, વિરોધ કેટલા દિવસ હોય, બળવો કેટલા દિવસ હોય, નારાજગી કેટલા દિવસ હોય? એક દિવસ, બે દિવસ. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીને આટલો સમય થઈ ચૂક્યો છે, પરંતુ મહુવા વિધાનસભામાં આજે પણ એ જ સ્થિતિ છે. પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચે ગજગરા આજે પણ એવો જ છે, અને હું નહીં પરંતુ ત્યાંની સ્થિતિ કહે છે. તમે અઢળક વિધાનસભા જોઈ હશે કે જ્યાં આ પ્રકારનો ગજગરા ચાલતો હોય, જૂથવાદ ચાલતો હોય, પરંતુ મહુવાની વાત કેમ અલગ થઈ રહી છે એ આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ. આ છે આરસી મકવાણા, પૂર્વ રાજ્યમંત્રી છે. પોતે એક દિગ્ગજ નેતા તરીકેની છબી પણ પ્રાપ્ત કરી હતી, પરંતુ વધુ મોટા બને ત્યાં પહેલા જ ભારતીય જનતા પાર્ટીએ તેમને વેતરી નાખ્યા. પોતે મંત્રી હતા, મંત્રીમાંથી પણ ગયા. પોતે ધારાસભ્ય હતા, ધારાસભ્યની ટિકિટ પણ બે હજાર બાવીસમાં ન આપી અને ત્યારબાદ પોતે જિલ્લા પ્રમુખ હતા, ભાવનગર જિલ્લા પ્રમુખ, હમણાં હમણાં તેમાંથી પણ પત્તું કપાયું. અને આ બાજુ મારી ડાબી બાજુ જેને તમે જોઈ રહ્યા છો એ વર્તમાન ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ છે મહુવા વિધાનસભામાં. આમ તો જૂના અને જાણીતા ભારતીય જનતા પાર્ટીના ખૂબ જૂના નેતા છે. ઓગણીસો પંચાણુંથી ત્રણ વખત તો એ સમયે તેઓ તળાજા વિધાનસભા જીતીને આવ્યા હતા અને બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીએ ફરી યાદ કર્યા કે ઉઠો દાદા, તમારી જરૂર છે, અને લડ્યા અને જીત્યા આ શિવાભાઈ ગોહિલ છે. ટિકિટ કપાણી આરસીભાઈ મકવાણાની બે હજાર બાવીસમાં, એટલે બંનેનું જૂથ અલગ છે. થોડા સમય પહેલા નગરપાલિકામાં બજેટ પણ નહોતું પાસ થઈ ચૂક્યું, કારણ કે ભારતીય જનતા પાર્ટીના લોકો જ બજેટ લાવ્યા અને ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ વિરોધ કર્યો. નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની જ છે. આ હદ સુધીનો જૂથવાદ મહુવા નગરપાલિકામાં ચાલે છે. વિહિપ આવે એનો સ્વીકાર કરવાની વાત તો દૂરની રહી, ત્યાં તો એમના નેતા કહે તેમ ત્યાંના કાઉન્સિલર અને કોર્પોરેટર કરે છે એવા સમાચાર મળતા રહ્યા છે. ફરી એક વખત બળવાના સમાચાર સામે આવ્યા છે. શું છે વિસ્તારથી જાણીએ. અહીં વિષય તમે જોઈ શકશો કે ભારતીય જનતા પાર્ટીના પચીસ ચૂંટાયેલા પૈકી અમો નીચે સહી કરનાર ઓગણીસ સભ્યોના જૂથને ભારતીય જનતા પાર્ટીના અલગ જૂથ તરીકે માન્યતા આપવા બદલ. અરે ભાઈ, લોકોને ખબર છે કે બે જૂથ છે, પરંતુ આ તો ખુલીને બહાર આવી ગયું અને કહ્યું કે ભાઈ હવે ખબર પડી જ ગઈ છે બધાને કે અમે અલગ જૂથના છીએ, અમે શિવાભાઈના જૂથના નથી, તો અમને અલગ માન્યતા આપી દો, અને વાત પણ કરી દીધી. જય ભારત સાત ઉપરોક્ત વિષય અનુસાર જણાવવાનું કે હાલમાં મહુવા નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના કુલ પચીસ સભ્યો ચૂંટાયેલા છે. તે પૈકી અમો સહી કરનાર ઓગણીસ સભ્યોને ભારતીય જનતા પાર્ટીના અલગ જૂથ તરીકે માન્યતા આપવા વિનંતી છે. અમો સહી કરનાર ઓગણીસ સભ્યો ભારતીય જનતા પાર્ટીના કુલ ચૂંટાયેલા પચીસ સભ્યોના પંચોતેર ટકા છીએ. અમારા ઓગણીસ સભ્યોને ભારતીય જનતા પાર્ટીના અલગ જૂથ તરીકે માન્ય કરવા માટે નોંધ લેવા અને માન્ય કરવા વિનંતી છે. આ અંગે જરૂરી સૂચના ચીફ ઓફિસરશ્રીને આપવા વિનંતી. તમે જુઓ કે જે જે કોર્પોરેટર છે, જીતુબેન છે ગોહિલ, ગીતાબેન મકવાણા છે, કિશોરભાઈ મકવાણા છે, રાજાભાઈ પરમાર છે, બ્રિજેશ મકવાણા છે, યાજ્ઞિક મહેતા છે, મુક્તાબેન જોશી છે, રસિકબા સોઢા છે, જાગૃતબેન મહેતા છે, હંસાબેન બારૈયા છે. આ સહિત બીજા સુનિલભાઈ મકવાણા છે, કિરણભાઈ રાઠોડ છે, મંજુબેન સાંડીશ છે, અમૃતબેન ગોહિલ છે, મંગળભાઈ ચૌહાણ છે, દાઉદભાઈ સોરા છે, લાભુબેન બારૈયા છે, આશાબેન બાંભણિયા છે, જહાંગીરભાઈ કાળવાતર છે. એટલે કે કુલ આ ઓગણીસ લોકોએ વાત કરી છે. અને શું આગળ લખ્યું છે, તેમણે ચીફ ઓફિસરને મહુવા નગરપાલિકાને પણ પત્ર લખ્યો છે. ભારતીય જનતા પાર્ટીના પચીસ ચૂંટાયેલા પૈકીના ઓગણીસ સભ્યોના જૂથને ભારતીય જનતા પાર્ટીના અલગ જૂથ તરીકે માન્યતા આપવા મહુવા નગરપાલિકા તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસની આ અરજી છે. વાત એ છે કે હવે સામે આવી છે, પણ શું એમાં પણ આમાં પણ શું લખ્યું છે એ જ હશે. ઉપરોક્ત વિષય અનુસાર જણાવવાનું કે મહુવા નગરપાલિકાના ઓગણીસ સભ્યો સહીવાળી સંદર્ભિત અરજીને અરજદારોએ મહુવા નગરપાલિકાના હાલમાં ચૂંટાયેલા કુલ પચીસ સભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, તે પૈકી ઓગણીસ સભ્યોને ભારતીય જનતા પાર્ટીના અલગ જૂથ તરીકે માન્યતા આપવા વિનંતી. ઓગણીસ સભ્યો ભારતીય જનતા પાર્ટીના કુલ ચૂંટાયેલા પચીસ સભ્યોના પંચોતેર ટકા, એને વાત આખી એને એક કક્કો એને એક એકસઠ આખી લખેલી છે. એટલે કે આ ઓવરઓલ આખી વાત છે. પરંતુ મૂળ વાત એ છે, સમગ્ર સ્થિતિ એ છે કે મહુવા ભારતીય જનતા પાર્ટીમાં આજે પણ એ જ ગરમાવો છે, આજે પણ એ હદ સુધીનો જૂથવાદ છે. મહુવા નગરપાલિકામાં પ્રમુખ બદલાય છે, આજે બદલાય છે, કાલે બદલાય છે, એને તો બદલવું એને તો બદલાવવું જ પડશે. સામેવાળા જૂથ એમાં રાજી નથી, તમે કેમ રાજીનામું નહીં આપતા એવા અઢળક સવાલ તો પ્રમુખને પૂછી લીધા હશે, પરંતુ પ્રમુખ રાજીનામું આપવા તૈયાર નથી. અને આજે પણ એ નગરપાલિકાના કારણે બંને જૂથ સામસામે છે. બેશક ઓગણીસ સભ્યો એક સાથે હોય અને પોતે આ પ્રકારનું એક જૂથની માગ કરે કે ભાઈ તમે વિહિપ આપશો તે નહીં, લોકશાહી પ્રમાણે અમે જે કહીએ છીએ, અમારા ઓગણીસ સભ્યો કહે છે એને પ્રમુખ નીમજો, ભવિષ્યમાં તમે મેન્ડેટ આપો એ એક તરફ રહેશે, કારણ કે અહીં અમે તમામ સામેવાળા જૂથનો વિરોધ કરીએ છીએ, એ વસ્તુ પણ સાબિત થાય છે. હવે આ સ્થિતિ છે મહુવા નગરપાલિકાની, મહુવા વિધાનસભાની. એકસો છપ્પન બેઠક ભારતીય જનતા પાર્ટીના આવી, પરંતુ શાંતિ જેવું આજે પણ નથી. એનું કારણ હું નથી કહેતો, આ પ્રકારની વિધાનસભાઓ કહે છે. ભૂતકાળમાં પણ આપણે વિડીયો બનાવ્યો હતો કે અઢળક વિધાનસભાઓ છે કે જ્યાં પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચે ગજગ્રાહ ચાલતો હોય, આ પણ તેમાંની એક છે. આર સી મકવાણા પૂર્વ રાજ્યમંત્રી છે, તેમના શાળા અને અન્ય લોકો વિશે પણ અમને કેટલાય લોકોએ માહિતી આપી કે તેમના દ્વારા પણ ત્યાં ભારતીય જનતા પાર્ટીના જ જે બજેટને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. ભૂતકાળમાં ઘણા ઘણા વિવાદમાં પણ તેઓ આવી ચૂક્યા છે. રાજનીતિ છે, રાજનીતિનું કામ કરે ને રાજકારણમાં આવા જ નેતાઓ હોય છે અને આવા જ નેતાઓ ચાલે છે. ભારતીય જનતા પાર્ટીમાં રહીને જો કદ વેતરાતું હોય તો સામે બોલવાનો પણ હક છે અને બોલે છે અમુક નેતાઓ, અમુક નેતાઓ ચૂપ રહે છે. પણ ભારતીય જનતા પાર્ટી આજ સુધી કેમ કાર્યવાહી નથી કરતી, સવાલ એ છે. ભારતીય જનતા પાર્ટીની સામે મહુવા નગરપાલિકાથી, મહુવા વિધાનસભાથી બગાવતના સુરા પહેલી વખત નથી આવ્યા.
આ આ બળવો પહેલી વખત નથી થયો, અઢળક વખત થયો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની મજબૂરી શું છે એ લોકો આજે પણ શોધી રહ્યા છે, આજે પણ અમને પૂછી રહ્યા છે. આવનાર સમયમાં શું કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે? આવનાર સમયમાં શું આ જૂથવાદ શાંત કરવામાં આવશે? આવનાર સમયમાં શું ભારતીય જનતા પાર્ટીના બે જૂથને ભેગા કરી ફરી પહેલા જેવી સ્થિતિ ઊભી કરવામાં આવશે કે નહીં, તે જોવું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.